મારું નામ રંજનબેન ચૌહાણ છે મારું રહેણાંક રાજકોટ છે પણ ભુજ એ મારું કર્મસ્થાન છે કારણ કે અહીંયા મારો બિઝનેસ ચાલે છે હું ભારતીય આદિમ જાતિ સેવા સંઘની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ છું અને અખિલ ભારતીય આદિવાસી દિલ્હીની પણ આખા આદિવાસી સમાજની મહિલા પ્રેસિડન્ટ છું હું છેલ્લા ચાલીસ વર્ષથી આ આદિવાસીઓનું સમાજની અંદર કાર્ય કરું છું રાજકોટની અંદર આદિવાસીના દરેક મહિલાનો આ કામ માટે થઈ અને મારા રાજકોટની અંદર એક સબરી આશ્રમની સ્થાપના કરી છે જેની અંદર મહિલાઓ અને વિવિધ ઉદ્યોગો કરે છે અને આદિવાસીની બહેનો જે વિધવારે તકતા બહેનો છે એ પગભર થાય એના માટેનો મારો નેમ છે મને જે રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ બનાવી છે મને બહુ જ ગર્વ છે કે ભારતીય આદિમજાતિ સેવા સંઘ દિલ્હીની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ જે બની છું ઈજ સંસ્થાની અંદર આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી અભ્યાસ કર્યો હતો આ સંસ્થાની શાખા આખા દેશની અંદર એકસો ને અઠ્યાવીસ સંસ્થાઓ છે કે જેની અંદર જંગલમાં રહેતા પુઅર ગરીબ આદિવાસી બેનો નાના બાળકોને આ સંસ્થા રોજી રોટી આપે છે ભણાવે છે અને વિદ્યાર્થી શિક્ષિક આપી આગળ વધારે છે આવી એકસો ને સંસ્થા સમગ્ર દેશ ની અંદર ચાલે છે અને એનું સંચાલન અમારી આ સંસ્થા કરે છે અને એનો ભાર ભારી ઉપર આપ્યો છે ખૂબ જ મને ગર્વ થાય છે કે આજે હું મારા દેશ અને મારા સમાજની બહેનો આદિવાસી સમાજની મહિલાઓ માટે અનેક ઉત્કર્ષના કાર્યો કરવા માટે તત્પર છું અને ભોજના કાર્યક્રમમાં કઈ રીતે આજે આજનો કાર્યક્રમ આજે હું મને ખાસ રાજકોટથી ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું મારું નેટિવ રાજકોટ છે પણ ભુજની અંદર હું મારા કર્મભૂમિ છે અહીંયા મારો બિઝનેસ પણ ચાલે છે આજે મને આજનો દિવસ પંદરમી આજે પંદરમી પંદરમી નવેમ્બરે દોઢસોમી જન્મ જયંતિ બીસામ મુંડાની ઉજવાઈ રહી છે એના માટે સમગ્ર નરેન્દ્ર મોદી સાહેબે એક અમારા સમાજ માટે ખૂબ જ સારું કાર્ય કર્યું છે કે આજ સુધી જે લોકો અમારા નેતાને અમારા સ્વતંત્ર સન્માનીય સ્વતંત્ર સેનાનીને કોઈ ઓળખતા હતા આજે દેશભરની અંદર નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશની અંદર જાગૃતિ લાવી અને બિરસા મુંડાએ સમાજની અંદર શું કાર્ય કર્યું દેશને આઝાદી આપવા માટે એનો કેટલો ફાળો હતો એક નાની ઉંમરની અંદર એને બ્રિટિશ ગવર્મેન્ટ બ્રિટિશ ગવર્મેન્ટની સામે જ લડાઈ કરી અને દેશને સ્વતંત્ર અપાવવા માટે ખૂબ જ મોટો ફાળો આપ્યો છે એની આજે નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશની નહીં પણ સમગ્ર દેશની અંદર આજે બીસા મુંડાની દોસોમી જન્મદયંતીની પ્રોગ્રામ દરેક જગ્યાએ ચાલુ છે અને એનું મને ખૂબ જ ગર્વ છે કે આજે અમે આ પ્રોગ્રામ અંદર મેં હાજરી આપી આજે કચ્છની અંદર પણ ખૂબ જ સારો એવો પ્રોગ્રામ થયો હતો કલેક્ટર સાહેબ અને જિલ્લા અધિકારીએ ખૂબ જ સરસ પ્રોગ્રામ કર્યો છે મને ઇન્વિટેશન આપ્યું હતું એના માટે હું એ લોકોનો ખૂબ આભાર માનું છું અને ભવિષ્યની અંદર આવા પ્રોગ્રામ થકી અમારા આદિવાસી બહેનો અને ભાઈઓને પ્રોત્સાહન મળે એના માટે સરકાર આવા અનેક પ્રોગ્રામ કરે એવી સરકાર પાસે હું અપેક્ષા રાખું છું જય આદિવાસી જય જોહર જય હિન્દ લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ નવરાત્રી દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના પ્રીમિયમ સિરીઝ ઝીરો ડાઉન પેમેન્ટ સાથે એટલું જ નહીં કેશબેક તો ખરું છે સાથે સોના જીતો ઓફર ઓપો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ કંપનીની ઓફર તો છે જ સાથે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રો પણ છે સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા છે લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલો